હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા જ બ્લોગ વિડીયોમાં. અને આપણે છે ને ભાઈ, કાલે માંડવી ચોખ્ખી કરવાનું હાલતું હતું, આજે હાલે. પછી કાલે કંઈ બતાવી નહીં કોઈ, વાડીએથી થોડુંક આવવામાં મોડું થઈ ગયું એટલે. તો જો ભાઈ, આટલી થઈ ગઈ છે ચોખ્ખી. જો આ ઢગલો પડ્યો નહીં અને એટલી બાકી રહી છે, એટલે આજ બપોર થાય ને ત્યાં લગભગ બધું ચોખ્ખું થઈ જાય. આ બોરા ભર્યા ને એ ઓલા નીકળે ને ધૂળવાળા બહુ જ ના એ છે, એમાં જરાક વાર લાગી આ બોરાઓમાં ચોખ્ખી કરતા. અને એટલી થઈ ગઈ આ, અને આ બાકી છે સમજે. એટલે આ ચોખ્ખી થઈ ગઈ. ઓલી ઓલી વાડીની માંડવી તો આપણે ડાયરેક્ટ દઈ દીધી હતી ત્યાંથી જ ચોખ્ખી કર્યા વગર, સમજે. અને આને આપણે ચોખ્ખી કરી નાખી. એટલે આમાં બહુ કંઈ ઓલું છે નહીં, પણ આમાં છે ને ભાઈ પાણકા આવી જાય કોક, કેમ કે આ મોરમ ભરેલ છે ને, એટલે જો આ રહ્યા આવા આવા કાંકરા આવે ને તો એ કડ વધી જાય છે. આ ધૂળના ઢેફાન આવું આવે ને એટલે. અને ઉમાં છે ને ભાઈ કાંકરા નહોતા આવ્યા, આવા પાણકા. એટલે આવા પાણકાનામાં આવે ને, મોરમ ભરેલ તાજી છે પાંચ વીઘામાં, એટલે આ કડમાં દેવી પોહાય નહીં આપણે એમને હડુહી. અને ઓલી આપણે એમને હડુહી દીધી હતી, એમાં આવી હતી ગુણીએ ટૂંકમાં તેત્રીસ કિલો એ સાડા સાતસો આઠસો જેવી કડ. અને આને ચોખ્ખી કરી નાખી. અને આજે હાજ સાહે આ બધું કામ થઈ જાય. અને આને છે ને ભાઈ પાછી આ અત્યારે ભાવ થઈ ગયા ડાઉન માંડવીના. અત્યારે જે ઓલી દીધી ને ત્યારે નામી હતા, અત્યારે ઓછા છે. એટલે આ માંડવી રહીને એને પાછી આપણે આ અહીંયા ચોખ્ખું થઈ જાય ને એટલે અહીંયા જ પાછો પાલો કરી દેવાનો છે, સમજ્યા? એટલે એ કામ છે, ચોખ્ખી થઈ જાય, ચોખ્ખી થઈ જાય પછી પાછી આને બધી ભરી અને પાછી અહીંયા હતી ને અહીંયા નાખવાની છે. કેમ કે અત્યારે ભાવ નથી એટલે થોડાક દી આપણે રાખી, જો કંઈક બજાર ઊંચી ચડે તો દેવું ને, નકર પછી એમને અમે દેવીતા જોહે જ. અને કંઈ જાજી હાચવી ના શકી, નકર આમાં ઓલો ડંખ પડી જાય ને મુંડા પડી જાય ને એવું બધું પ્રોબ્લેમ આવે. એટલે એવું છે. હમણાં જો ચોખ્ખી આજ બપોર થાય થઈ જાય. અને વાડીએ ભાઈ જીરું બીરું કમ્પ્લીટ ઉગી ગયા. હમણાં આગળ થોડીક વારમાં આપણે વાડીએ જવું છે, ત્યાં જાઉં. પણ અહીંયા કીધું જરા કાલે જ મારે બતાવવું હતું, પણ કાલે કંઈ વેત ના આવ્યો. કાલે ચોખ્ખી કરતા બે માણસો હતા અને ઘરના ને બધા થઈને આટલી ચોખ્ખી થઈ ગઈ. આજ બપોર સુધીનું જ ચોખ્ખી કરવાનું કામ છે. બપોર પછી આને પાછી આપણે ભરીને અહીંયા મૂકી દેવી છે, સમજ્યા? એટલે એવું કામ છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. અને આમાં છે ને ભાઈ જો ઓલો પવનનો આખો મેળ નતો ને કંઈ ઊંધા હવરું ઢગલા માથે જ ઓલું આવતું હતું, સમજ્યા? થોડીક વાર ચાર પાંચ ભર પીલા ને આટલી વાર ઓલો ભૂકો ને બધું, તો આ જે બધું છે ને એવું છે ભૂકાવાળું છે. આ તરે જે નીકળે નહીં આને વાવલી નાખીને એટલે આ બધું થઈ જાય ચોખ્ખું. પણ આમાં ખોટી બહુ વધારે થાય એટલે એ નકરું તરે રહે ને એ કાઢતા આવી છે, સમજ્યા? જો આ રહ્યું, આ કેમ જો આ નકરું કાઢેલું છે આમાં છે ને, જો આ રહ્યું જો અત્યારે આવું ભૂકા જેવું થાય, કેમ કે થોડીક વાર પવન ઊંધો હતો ને એ બધું આમ માથે આવતું હતું, હલરનું હાલતું હતું ને એનું, એટલે એવું છે. એટલે આજ બપોર થાય તો કામ થઈ જાય ને સાંજ થાય તો પાછી અહીંયા ભરાઈ જાય. એટલે આજે માંડવી ચોખ્ખી કરવાનું કામ કમ્પ્લીટ થઈ જાય. પાછા આપણે કન્ટિન્યુ તમે બન્યા રહ્યો. મારે જ્યાંક વાડીએ ચક્કર મારવા જવું છે, પણ થોડી વાર પછી જાઉં અને પછી પાછો આવી અને બપોર પછી આપણે આને પાછો પાલો કરી દઈએ, બરોબર? તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, મળીએ આપણે. હાલો ફેમિલી, આપણે જો આવી ગયા છે વાડીએ ચક્કર મારવા અને સ્નેહભાઈ હમણાં આવે છે ભેરા, કેમ કે ઘરે માંડવી ચોખ્ખી કરવાના હાલે ને આ ચોખ્ખી કરવા દે નહીં. અને જો ભાઈ અહીંયા હવે જીરું ઉગી ગયા કમ્પ્લીટ, જો હરિયા દેખાય આમ કમ્પ્લીટ. જો ક્યારે હે ને લીલ મારે, જો હરિયા જો છે ને, જો હરિયા આમળા છે. આ કરી લે હો, પીપી કરવું છે એને, જો પીપી થાય. જો બહુ ના દેખાડાય ભાઈ, નકર યુટ્યુબ આપણે ગાઈડલાઈન આપી દઈએ, નકર સ્નેહ પીપી કરે એ દેખાડત આપણે તો. જો જીરું જીરું બધું ઉગાવો તો એકદમ હાઈ ક્લાસ અને કમ્પ્લીટ છે, સમજ્યા? આ વાડીમાં ઓલી વાડીથી બે ત્રણ દી વાહે છે, એટલે આ વાડી કમ્પ્લીટ ઉગી ગઈ. આ એ ઓલી તો હવે આજ છે ને લીલ મારી ગયો. આ એ બધા આમ જો આમ દી આમળોથી ઉગે ને આ બાજુથી આમ દી ઉગે ને આપણે આમ જોઈને એટલે લીલાશ મારે, પણ આ કેમેરામાં તો ના લીલાશ મારે બહુ, પણ હું ન કરે ને કાયદેસર લીલાશ મારે કયો ક્યારે. અને આ બે પારિયા છે ને ભાઈ થોડાક વહેલા પીધેલા હતા, એક દી આગળના છે એટલે આમાં વધારે દેખાય. અને આ પારિયું છે ને દેખાય તો જો કે આમાં હાઈ ક્લાસ જ છે. જો આર્યા જો છે ને, જો આર્યા યાર આમાં આમ કાયદેસર છે ને ભાઈ હારું થઈ રહ્યું જીરુની કમ્પ્લીટ. એ અજીત આવશે, અજીત નહીં આનંદ, તું અહીંયા આવતો રે આનંદ. હા જય રહ્યો આનંદ છે ને. જો ભાઈ જીરું ઉગી ગયા ને બે ચાર દીમાં અને દવાઈ જો હે, કેમ કે સેજ સેજ પીછડી ને પીરાસ મારે છે, પણ હજી ઉગી ગયા હોય એટલે સેજ પીરાસ મારતી હોય. ભાઈ જો આમ કાયદેસર છે ને ભાઈ હારું થઈ ગયું. અને હજી તો આમાં ઘણા બધા ઉગી ગયો, એટલે આ વાડીને જીરું કમ્પ્લીટ ઉગાવો થઈ ગયો. વાં તો કમ્પ્લીટ કાલ જ દેખાતા હતા અને આજે આમાં કમ્પ્લીટ દેખા હે, સમજ્યા? એવું છે. હજી હાલો આપણે ઓલી વાડીમાં ચક્કર મારવા જવું છે. અને ભાઈ જો આ ઓલી કટકી છે ને ભૂકો પડ્યો ને ન્યાય કમ્પ્લીટ ઉગી ગયા, પણ એ ક્લિપ લેવાનું વેટ ના આવ્યું, કંઈ યાદ નહોતું. એને દીધા છે આપણે પાંચ નહીં છ પાણી ઉગાવવાના, પાંચ છ નહીં પાંચ પાણી એને ઉગાવવાના દીધા છે, કમ્પ્લીટ ઉગી ગયા એ જીરું. નકર એમાં થોડું ખેડ ધુહડ થાય જ ઉગવામાં, પણ આજકાલ કમ્પ્લીટ ઉગી ગયા એટલે કંઈ વાંધો નથી. અને આમાં છે ને ભાઈ હજી જે આમ ચંપલમાં છે ને આપણે ગારો ચોટે, હજી આવું ભીનું છે. અને અત્યારમાં આવી એટલે ગારો ચોટે જ સવારના પોરમાં, બપોર પછી આવી તો ગારો ના ચોટે. અને હાલો સ્નેહભાઈ, હાલો હાલો, આટે ધડ પડ્યા છે બાપ દીકરો ભાઈ. અને જો ભાઈ, કાલે આપણે કુંડી ચોખ્ખી કરી હતી ને, એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ. આજે એક દી હુકાવા દીધી એટલે ઓલો હેવાર બેવાનું હોય ને બધું ખરી જાય ને ઓલું થઈ જાય. જો વારી જો થઈ ગઈ ને હાઈ ક્લાસ ચોખ્ખી ચણક. હવે આને છે ને ભાઈ પાણીથી ભરી દઈને એટલે દવા છાંટવામાં કંઈ ટેન્શન ના રહે. પણ આપણે આજ કે કાલ ભર્યું, આજ મોટર ચાલુ છે એટલે કાલ ભર્યું. જો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. હજી આપણે ઓલી બાજુ જરાક ચક્કર મારી આવી, પછી મળીએ પાછા. હાલો ફેમિલી, આપણે છે ને ભાઈ આ વાડીમાં ચક્કર મારવા આવી ગયા. હવે તો તમને કાંઈ એમ જીરું દેખાડવું એવું થાય. ઉગી કમ્પ્લીટ ગયા હે ભાઈ, એમાં કંઈ ઘટે એમ જ નથી, સમજી લ્યો. આને એક છે ને ફરેરો દવાનો રાઉન્ડ લઈ લઈ, અરુડા બરુડા ઉપાડી નાખી ક્યાંક ક્યાંક છે, અને એક ફરેરો દવાનો રાઉન્ડ લઈ લઈ. એટલે આમાં જો કે ઓવાલું વીણવા જેવું છે નહીં, તો આપણે અરુડા ઉપાડ્યું ને તો ભેરી ઓવાલું વીણતા જાય, એટલે બે કામ ભેગા થઈ ગયા હે. આ વયો આ વયો ઓલો વાંથી રાડું દે જો, ઢકા કરું ઊભો જો આ રહ્યો. બાપુ બાપુ કરતો આવે, એની હાથે રાડું દે. અને ભાઈ આપણે બે દી થયા છે ને ખુરશી ભૂલી જાય, આજ યાદ આવી જાય તો ખુરશી લઈ જાવી, ને કે તડકાની હળી જાય. કાલે લઈ જાવી તો બપોર મોર બપોર મોરે ના વેતા આવ્યો, બપોર પછી લઈ જાવ, બપોર પછી ના મેળ આવ્યો, અત્યારે લઈ જાવી છે મેળા. અને ભાઈ અહીંયા જો આ લીમડાનો છાંયો પડે, અહીંયા તમે જો જીરું ઉગ્યા જતા તતડ ઉગી પડ્યા હાવ છાયાના લીધે ગયો. અહીંયા જો જરા જરા પાણી નીકળે છે, ઉની ગોરા કાકાની વાડીમાં ત્રીજું પાણી એને ચાલુ છે, બીજા કાકા છે ને એને અહીંયા થોડું થોડું પાણી નીકળે છે, એટલે એ ભલે નીકળતું હોય. સારું મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે. ઘરે જવું છે, વાગી ગયા અગિયાર સાડા અગિયાર. વાં કયો આપણે એક ઓલી ઢકમાં કુંડી હતી ને એ વળી આજ સાફ કરી નાખી, કીધું હાલો આ સાફ કરી નાખી, એની ક્લિપ બ્લિપ ના લઈ આવી. એ કુંડી સાફ કરતા હતા, થોડીક વાર લાગી, નગર વેલા ઘર વૈયા જત. આવું છે ભાઈ, આ પડવું તો હવે હાવ કમ્પ્લીટ. અને અરવડા ઉપાડી નાખી, વીણી નાખી, અને પછી આમાં એક દવાનો રાઉન્ડ લઈ લઈ એટલે થઈ જાય. અને આ માટી અહીંયા પૂગી આવ્યો જો, ગોથા લેતો લેતો. શું થયું? હા હા, પાણા પાણા છે. હવે આમ ધોરિયાલ, આમ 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 આપણે જાઉં ધોરીએ ને ધોરીએ, એમાં આપણે બકાલું વાવલ છે ને ત્યાં જોઈએ. આજ રાતે કંઈ આવ્યું નથી ને કૂતરા ખીયડા મીંદડા કે તોડી નથી નાખ્યા ને દોરા, એ જોતા આવી. હાલ હાલો જોઈ. ઓ હાલ હાલ હાલ. સારું મિત્રો, તો આપણે જરીક વાં જોઈ આવું, ત્યાં જઈને બકાલું બકાલું કેવું છે તમને બતાવું.
અને ભાઈ અહીંયા જો પાછું આ હેઠે ફૂલ જીરું ઉગલ હે, જો કે કાલના ક્લિપમાં તમે જોયું જો હે, પણ તમને તે છતાંય બતાવી દઉં જરાક. અને જો ભાઈ ઓવાલુમાં કોક ક્યારામાં આવી છે, જો આમાં આમાં છે જરાક માંડવી જો છે ને, એટલે કોક ક્યારામાં છે એટલે વીણાઈ જાય, એટલે એ એક કામ પતી જાય. અને અરુડા ઉગ્યા એ ઉપડી જાય, એટલે બે કામ પતી જાય ગયો આપણે, સમજ્યા? બાકી અહીંયા હે ને ભાઈ જો છાંયો પડે બપોર પછી, બપોર પહેલાં નહીં, એટલે અહીંયા હાવ ફૂલ ઉગી પડ્યા અને ડબલ થઈ ગયો, એટલે થોડુંક વધારે ઉગલ છે. કેમ કે આ ત્રાહિયાનો ક્યારો આવે ને અહીંયા સુધી, અને પાછો આ હેઠા મેળનો આવે, એટલે અહીંયા વાવેતર થાય ડબલ, એટલે એવું છે. તો સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ જ્યારે પહેલાં બકાલે વયો જાઉં, પછી જ આપણે કન્ટિન્યુ બન્યા રહીને હોલ્ડ કરીએ, બરાબર? આવી છે ભાઈ અમારી વાડી, જરા કોમેન્ટ કરીને કહેજો કેવી છે. અને જે આ ધોવાણ બોવાણ ને થયું હતું ને ને એ બધું પારા બારાનું ઊંચું ચડાવી દીધું, કંઈક રેડી થઈ ગયું. બાકી હવે ઉનાળે એનો વારો છે, સરખા બધા પારા બનાવવા, પાણા બાણા ખડકી દઈ, એટલે કંઈ ટેન્શન ના રહીએ આપણે. પાછું છેલ બેલ આવે તો, કેમ કે વાડ ઓલી થઈ ગઈ છે એટલે પાણા ને એવું રાખવું જોઈએ. અને જો ભાઈ આ છે આપણું બકાલું, ડુંગળી થઈ ગઈ છે નામી જેવી, ચાર પાંચ દીમાં ખવાય એવી થઈ જાય. જારી જબરી જબરી થઈ ગઈ પારે, ને મુરા એ જબરા મીંડા થવા, મુરા દહક દીમાં આવીએ. ને આ છે અજમા કે શું કે અજમા નહીં, હુવા દાણા કે એવું કંઈક છે, હુવા દાણા વાવલ છે એક. અહીંયા છે લસણ, લસણ ઘણું વાવ્યું, ઘણું એટલે અઢીસો ગ્રામ લઈને વાવ્યું હતું ભાઈ, મોંઘું બહુ છે લસણ અત્યારે, એટલે આવું છે. અને સ્નેહ જો વાં રહી ગયો છે, એ આંગળી આવે. સ્નેહ તારે ઘરે આવવું હોય તો હાલજે, અમે ઘરે જાય. હાલ પટ્ટી કાઢ, પટ્ટી કાઢ આવવું હોય તો. તો હાલો આનંદ, આપણે જવા દે આનંદ, સ્નેહને નથી આવવું. અને હાલો ભાઈ અટાણે તો ખુરશી લઈ જ જાવી છે, યાદ જ રાખવું. તું પટ્ટી કાઢ. આવે ભાઈ ખબ ખબ કરતો, હાલ પટ્ટી કાઢ હવે. જતા આવે એ ધોઈડો કેમ આવે જો, મું ડેઠી કરી જો તાણ પડી આવે કે બીજા હમણાં બે દિવસે હલાવું, પણ ઘરે પોહાય નહીં ગયો, ઘરે હોય તો માંડવી ચોખ્ખી ના કરવા દે, એટલે આમાં એક ખુરી ના હોય ભાઈ, એટલે ફરજિયાત આને વાડીએ લઈ આવવો પડે. હવે વાડીએ થોડીક વાર ટાઈમ કાઢી જાય, બે ચાર કલાક, તો ઘરે કંઈક ચોખ્ખું થઈ જાય. હવે જાઉં ને એટલે ખાઈ પીને ને ટૂંકમાં ઘરે પૂગ્યું ને ખાઈ પી લે હું તાતા ત્યાં સુવાનો ટાઈમ થઈ જાય, પાછો ઉઠીએ ચાર વાગે લેવું હે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. આપણે હવે નીકળી જાય ઘરે, માંડવી ચોખ્ખી થાય છે, એને પાછી ભરવાની છે, દવા છાંટીને જ ભરીએ એટલે કંઈ ડંખ બંખ પડે નહીં, તો એ આપણે ગોઠવી નાખી. તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, બરોબર? હવે બપોરે કરીને બપોર પછી મળ્યું ભાઈ.